હેલો ગાઈસ, તમારું સ્વાગત છે આજના આપણા નાનકડા મિની બ્લોગમાં. આજે તો દ્વિજાબેનની ફરમાઈશ આવી છે કે મમ્મી દાળ બાટી બનાવો. દ્વિજાબેન, શું ખાવું છે તમારે?
દાળ ભાત.
જુઓ, મમ્મી દાળ બાટી બનાવો એવું કહ્યું છે, તો આપણે હવે મિશન સંભાળી લઈએ અને દાળ બાટી એમના માટે બનાવી દઈએ. બાટી બનાવવાની શરૂઆત કરી દીધી છે. દાળ બાટી બની જાય ને પછી તમને બધાને બોલાવી, તો આવી જજો હો ખાવા માટે.
ના લે, તારે નહીં.
ગાઈસ, દાળ બાટી બની ગઈ છે. જુઓ, હવે દાળ બાટી બની ગઈ છે. મેં તમને બનાવતા તો મેં તમને નથી બતાવ્યું, કારણ કે કેવી બને કેવી નહીં, આપણને ફાવે ના ફાવે, એટલે હવે ટેસ્ટ કેવો છે એ તો ખબર નથી. હા, મેં બીજી વખત જ દાળ બાટી બનાવી છે અત્યાર સુધીમાં. આ બાટી છે આપણી, આમાં દાળ છે. જો, આ તો ખુશ થઈ ગઈ છે,
યે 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 દાળ બાટી, દાળ બાટી.
આ ખુશ થઈ ગઈ છે. તમે ખુશ થયા દાળ બાટી બનાવી છે તો?
ઓવા.
તમે કીધું એટલે જ બનાવી કે દાળ બાટી બનાવી દે.
Thank you, આભાર તમારો.
એ તો માનવું જ પડે ને, થાકી હોય તો બી મેં દાળ બાટી બનાવી આજે તો.
દામકો દાળ બાટી બહુ પસંદ.
આજે તો મેં ગાઈસ, આવી જાઓ દાળ બાટી ખાવા. જુઓ, આ બાટી છે આપણી, આ દાલ, લીંબુ, ટામેટું છે, આ ચટણી છે આપણે પેકેટની ડાયરેક્ટ તૈયાર. જો, બાટી ચોરવાની શરૂઆત થઈ ગઈ છે. આ દૂધ છે આપણું જે ઢોરાઈ ગયું છે. અને એકલી બાટી કોરી ખાધી ને તો બી તીખી લાગી એનો.
એમાં અંદર છે તીખું હોય દીજું આમાં તો.
તો કોરી બાટી કઈ રીતે તીખી લાગે?
એમાં દૂધ પીવું, એમાં દૂધ મસ્ત.
એમ કરીને દૂધ પીવું એમ કે ને, આમ પછી આખું આખું ગટગટ કરી જાય, પછી હું ખાઈ રહીને ઊભું થઈને જતું રહેવાનું. પછી બાર વાગે ને એટલે ભૂખ લાગી. જોજે આ ભાઈ ફોન જોતા જોતા ખાય. ફોન ચેવો મૂક્યો? દાલ લે જોડે, આ આપું, લાવ અંદર ઘી આપી દઉં. ગાઈસ, તમને અમારી દાળબાટી કેવી લાગી એ જરૂરથી કહેજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
લે દીજુ, હેડ દીજુ, લેડ આઈ જા. ઓમ જોઈને ફોન મૂકી દેવાનો.
દાળ
હા, દાર હાલ તને.
આ મોટી ચમચ તમે લો, આ હું લઈ લો.
અને આના દીજુ નો
એને તમારે જોડે ખાવાનું અલગ લેવાનું છે?
અલગ ને
અલગ છે લેવાનું તારે.
લો, તમને દાળ આપો.
ઓય નકો ઓય.
દાર આવી જઈએ દાલ બાટીમાં.
બસ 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 હવે.
પતલું જ મજા આવશે ખાવાની.
બસ બસ.
મેં કેવી ડીશ લીધી જોજો.
જો, લીંબુ, ડુંગળી, ટામેટું.
આ મારી ડીશ તો જુઓ.
તો થોડી મોટી ના લેવાય? ઘરમાં વાસણ હન.
નહીં, ધોવા ના ધોવા ના પડે.
હું નહીં ધોવાનું એટલે
મને મને આપી.
એને તો
અલી, મારે વાસણ ધોવા ના પડે
મને બી લે.
તો તું વાસણ તૈયાર જી ભાઈ.
તો એ બીજું વાસણ ધોઈ દે.
મમ્મી થાકા ના વાસણ બધો ધોવામાં, એટલે જ મમ્મી ડીશ લીધી.
ઓકે, મેં મદદ કરી દે.
બીજું વાસણ ધોઈ દે.
તું દે.
મદદ કરે ને.
બીજું મદદ કરાવી દે.
તું મને ધોઈ દે માટે બીજા પાણીમાં કહે હું સાફ કરી પેલા મૂકતે દુખી કર દે
હમ.
બધું આવી જશે
મમ્મી.
ચલો, દીજેની ડીશ આવી ગઈ હે.
તારા.
આ બી ખાવાનું
ચલ, આ તારી બાટી લે.
એ એ નહીં ખાવાનું આખો દાડ મોહનથાળ જ ખાવાનો.
ના ખાવાનું.
આમાં શું? મોહનથાળ? હા, ના, મોહનથાળ નહીં ખાવાનો.
મોહનથાળ મોહનથાળ ના ખવાય આખો દાડ.
આખો દિવસ મોહનથાળ ના ખવાય. એ
ખાઈ લો ના.
અરે આખો દાડ ડાયાબિટીસ થઈ જાય હે પછી બહુ મોહનથાળ ખાઈ તો.
અને ગળી હારું ભાવ. લે, જો મેં તને આપી બાટી.
જો બસ, આ જો દીજાની ડીશ તૈયાર થઈ ગઈ, દેખો.
આ તારી દાળ અને ઘી આપું ને અંદર. આ અંદર ઘી, આ અંદર લીંબુ.
જો બસ.
બસ, હવે આ ખાવાનું.
ચલ હેડો, હવે તું એટલું લઈ લે, હેડો.
તે ખાવું.
શેનાથી ખાવું? હાથે ખાના.
હાથેથી
ના, મારા હાથે ખાવું.
ભગવાને સરસ મજાના બે હાથ આપ્યા, ચમચી ના ખાવ.
હાથેથી ખવાય બેટા.
પેલા હું ચાખું કે બની.
ચમચી.
ઉભરે ચાખી લે એને એને ચાખવા દે પછી તું ખા.
હારી બની એક નહીં એવું જોવું ને છે બાદ.
શંકરપાત મસ્ત ને?
મન તો ભાઈ
મસ્ત ને?
હા, બીજા.
ઓકે, તો ચલો.
તમને નહીં ભાવે, કેમ કે તમને તીખી જોઈએ.
તીખી નહીં?
મેં તીખી નહીં કરી.
મરચું હે ને તો.
આ લાઈન તમારા માટે તો ચટણી બધી નાખી દો તમે ત્યાં. આખે આખી ઠલવી હોય તો હું ઠલવી આલું તમને.
ના ના, આપણી ચટણી આવી જઈએ.
તીખી નહીં કરી. ગાઈસ, દાળ બાટી એટલી સરસ બની કે જો ધીજાબેન ખાઈ ગયા, જો મેં ખાઈ લીધી. દાળ બાટી ખતમ થઈ ગઈ. એકલા લીંબુ પડ્યા, એને પપ્પાને બી ખતમ થઈ ગઈ. આમ બી હું બગાડ નહીં કરતી કોઈ વસ્તુનો. જેટલું ખાવું હોય ને એટલું જ બનાવવાની, હે ને? આ છોકરી બોલશે. કેવી બની હતી બેટા દાળ બાટી? હા, ઊંઘ આવી આ આંખોમાં, ગેન મારી ગઈ, સુઈ ગઈ.